પેલા જમીન વાળા જેવો ભમાયો નહીં? હા, ખરેખર જબરજસ્ત ભમાયો.
કાલને જો
એ આપણે આપણા ગામમાં જેવા પાક્યા છીએ બે બે ને,
અરે ખતરનાક મારી નહીં.
કોઈ આપણું નોમ જ ના લે. અને હવે તો આવા એવા હવાલા લીધા ને, કાલ જે આ જમીન વાળા ભમાયો, કાલનો વાયદો કરીને ગયો કે આવું આવું, કાલનો દેખાવા નહીં મળ્યો, જે એ થયો, આ બીજો દાડો થયો.
દવાખાને નહીં દાખલ લઈ ગયો ને રહ્યો.
પણ આપણે એટલો બધો નતો મારે એને.
પણ મેં તો પગમાં પગમાં મારી દીધું એને તો.
પણ ખરેખર આપણા ગામની અંદર આપણે જે છીએ ને એવા તો બીજું કોઈ ના પાકે ખરેખર.
બીજું કોઈ ના તાકાત જ નહીં.
તો પછી કેમ કે આપણે ગમે તેવી મેટર હોય ને, ગમે તેવી મેટર હે તો આપણે ઘડીકમાં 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 પૂરી કરી નાખીએ, કોઈની તાકાત જ નહીં ખરેખર.
આપણે તો બે આપણું નામ પડે એટલે મેટર જ પતી જાય એવું.
ખરેખર કાલના જે પૈસા હતા ને એક
હા
रुको जरा, सबर करो।
નંબર હતા ભાઈ ખરેખર.
बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
એને બિચારે જોર આગી આગી ખરેખર.
हाँ।
એને સાઈડમાં કર.
એ હું અલે, એ કોણ આલ્યા બધા?
તમને કીધું નતું લે મેં કે મારો બેકગ્રાઉન્ડ ચેક કરી લેજો તમે.
હા હા, અલે
હે,
ધોકો લે, ધોકો લે, પકડ, ધોકો લે, બીજો લે. એ
બરોબર. આને બહુ ચરબી હતી આને.
એને પકડી લે. ઓના ઓના
પેલા તમે આ બંકાન મારશો લે. હા
અલે આ મેલજો 2 મિનિટ, ઓને મેલજો, ઓને મેલો, ઓને બંકો બંકો કાઢી દઉં.
લે લે. એ બંકો, આ બંકો.
તમને કીધું નતું લે મેં કુલે તમે કુની જમીનમાં આયા છો લે? હે, તમે બે જણા થઈ મને એકલાના તમે હમણાં ટીપતા હતા નહીં?
આજુ કોણ ભાઈ?
એ બોડીગાર્ડ છે.
લે અમને નથી ખબર તો અમે આટલા બધા.
તું ભાઈ પહોંચી નતો હોતો એટલે બોડી ગાર્ડ લઈને આવ્યો?
મેં કીધું તો હતું લે, મારું બેકગ્રાઉન્ડ તમે ચેક કરો લે, મારું નામ તમે ચેક કરો.
એ મંગા, એ મંગા, તે જોયું આ પહોંચી નતો હોતો બોડીગાર્ડ લઈને આયા.
હા, તાકાત હતી તો કાલ આબુ તું કા.
એકલું આવતું કાલ ખબર પડે તને.
આ બહુ બોલા, આના હાલો આના.
ઓને ઓને
ઓના બહુ ચરબી હતી, ઓના બહુ ચરબી હતી.
ઓને બહુ ચરબી, ઓને ઓને. હે લે તો ભાગ હ, ઓને પકડી રાખો લે, ભાગ હઈ રહ્યો. આ ભાગ હ લે, ઓને ઓને પકડો.
પણ અમે તો કબજો કર્યો તો કબજો
કબજો કરે તો કબજો કરવા આયા.
હા, હવે બલાવું ચાલુ ને.
તમને કને કીધું તું લ્યા?
બરાબર નથી ખબર.
કબજો આલુ.
કને કને હવાલો આલ્યો તો તમને? હા, તમે કાલ હું કાલ કઈ કઈ થાક્યો લ્યા, કુની જમીન છે ને કુને મોકલ્યા છે, તમે વાપરતા નતા કાલે. હા,
અમે તો પૈસા માટે હવાલો લીધો તો યાર.
બાહુત બની ગયા હતા કાલ તો તમે. હે,
એ ભાઈ યાર, હવે તો ઘડીક થોડો કઈ દો, ખાલી થોડું છોડાવો
નોમ કયો નોમ છોડો લ્યા,
મારી પાઘડી.
ભાગતા નહીં રે તો ધોકે ને ધોકે ફરી વળે.
આવું ખબર તો આજ આજ મેં જ નહીં જબરજસ્ત મારે.
કાલનું પડ્યો, કાલનું કાલ પટાય ને આપણે અમને. આ જો હેર્યું
પણ આવી ખબર તો આજ આવત જ નહીં.
ભારે એટલે મારે પાસે જમી ચો મારવાનો હતો તો આપણો
પણ આપણે એક કામ કરવું પડશે, હવે ખોટી ખોટી એ માફી માગીને અહીંથી છૂટવું પડશે. પબડી નકર ગોમમાં ખબર પડશે ને કે આ બે બંકા તો ધોયા તો ગોમમાં તો આબરૂ તો જાહા જાહા, પણ હવા લાઈ નહીં આવે.
માફી માગી લી પટી જાય. હવે માફી માગીને પટાઈ દઈએ યાર.
પબડી ઓવે થોડું રાગે રાગે હો ભાઈ, ખરેખર તો ગોમમાં ખબર ના પડવી જો કોઈ.
માગી
નોમ બોલો કે લ્યા, આલવું કે નહીં લ્યા?
હા કહીએ કહીએ નો કહીએ.
હા, સાચું નામ બોલજો, સાચું નામ બોલ.
મારશો ના કે લે ઉભા.
કાલ તો બહુ ચરબી કરતા હતા તમે, બે જણા ગોઠતા નતા, ગોઠતા કાલ તો.
કહીએ કહીએ, હા કહું કહું કહું.
બોલવું નામ.
કહીએ નો કહીએ.
બેહો બોડીગાર્ડ, છોડો છોડો, 2 મિનિટ બેહો ભાઈ, બેહો ના, હાથ જોડીને બેહો, બે જણા હાથ જોડીને બેહો.
એટલે 16 ખરા યાર.
હાથ હાથ જોડ.
કહીએ પેલા પેલા
બોલો ફટાફટ, બોલો ફટાફટ.
પેલા ભાઈ
પેલા મગનભાઈ રહ્યા ને, મગનભાઈ ઈયોને હવાલો આલ્યો તો ઈયોને કીધું કે જમીન ઉપર જઈને કબજો કરો.
ચોના મગનભાઈ?
મગનભાઈ બાજુમાં જ છે, બાજુ.
આ બાજુ રે, આ બાજુ.
એવું એમ ને?
ઓવે ઈયોને જ કીધું તું.
અને હું કીધું તું ને કેટલા હવાલો આલ્યો હો?
અમે 2 કરોડમાં લીધો તો,
2 કરોડ તમારા મોઢા, 2 કરોડ, 2 કરોડ જેવા તમારા મોઢા. હા, 2 કરોડ જેવા મોઢા તમારા.
2 કરોડમાં લીધો તો હવાલો, બરોબર. પણ હવે હું કરશું?
અને
આટલું તો ના મારા યાર,
થોડું તો જવા દો યાર.
આટલું નહીં મારે યાર.
હવે
જવા દો,
હું કાલ કહેતો નતો લે તમને. હા, એટલે
હા
એટલે પણ ભાઈ મારી ભૂલ થઈ ગઈ અમારી.
મારું બેકગ્રાઉન્ડ ચેક કરો તમે.
હા,
હવે ખોટો પંગો લઈ લીધો તમારા. હવે જવા દો પણ.
જવા દો કે, જવા દો કે.
અને આવી જેના તેના ક્ષેત્રોમાં આવી તમે હવાલા લેતા હશો ને, કબજા કરવા બેસી જતા હશો ને.
ના ના, હવે હવાલા નહીં લઈએ. હા, હવાલો લીધો એ લીધો, હવે નહીં લીધો.
હા, હવે નહીં લઈએ વાલો બાબા, જવા દો કે હવે આટલો બહુ મારે.
મારે બે બેડા બીજી બીજી દો, બે દો.
અમને શું કરવું ખબર? બોધી રાખવા, જવા દેવા નહીં.
આવું ના કરજો.
એ ભાઈ, એ ભાઈ, નહીં ભરે શું અલ્યા? અરે આ છોકરાનો, અલ્યા મંગા, અલ્યા ચકલો, અલ્યા છોકરાને, મારા બે બે મારા ઘરના છોકરા હે. હું ઝૂલ્યા શું?
કાકા, ઓ કાકા, કોના હતા?
ઓ શું હે ભાઈ? હું છે બોલો, શું શું અમારા ભત્રીજા, શું તમારું મેટર છે બોલો?
સોના હો તમે?
આ મંગો ચકીલો.
તમને ખબર જ નહીં તમારા ભત્રીજા હું ખેલ કરે?
હા, ના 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 ના, બોલો બોલો, ઉભા રહો, બે તમે બે બે જણા બે બે મેટર હું હોલતા હું છે ભાઈ તમારે?
ટોટિયા ભાજી નાખ્યા.
બે બે જણા બે પેલા બે.
કબજો કરીને બેઠા કાકા અમારા ખેતરમાં રહ્યા.
શેનો કબજો લીધો હે લેવાય રે?
જમીનનો અમારા ખેતર ને ખેતર દેખાય જો, એમાં એને હવાલો લીધો, કોકે આલ્યો હવાલો.
હા હા હા, પણ આ તો મગજના ફરી ગયેલા છે,
મગજના ફરી જીલા, પણ એવું ના ચાલે ને.
આ મગજના ફરી ગયેલા છે. ઈયોના બાપ દાદાની જમીન છે, એ ઈયોનો કબજો એ નહીં સંભાળી શકતા અને બીજાની જમીન એ કબજો શું સંભાળવા આવ્યા છે? એ કોઈક ફોરેલા મગજનો છે ને ઈયોને કોકને ચડાયા છે હોય ને, એટલા આ લોકો આયા છે હોય.
કોક હું નામ કીધું લે?
મગનભાઈ
મગજ, હા હા, એ તો ફરેલો છે.
એ હું ડાયલોગ મારો યાર.
અરે ડાયલોગ એ ફરેલા મગજનો છે ને, તમને ચડાય, તમે ચડાયેલા તમારા બાપ દાદાનો તમે કબજો નહીં આપી શકતા તમે. તો તમે પારકી જમીન પર તમે શું કબજો હાથમાં આવ્યા છો?
હવે માફી લાગ્યો,
આ એ મગજિયા પાસે હાડો તમે બધા, મગજિયા પાસે હાડો ભાઈ.
ભૂલ થઈ ગઈ, માફી માંગીએ.
કાકા મારી વાત સાંભળો પેલા તમે.
હા,
અમને કહી દો, હવે પછી કોઈની જમીન ઉપર આવડી હવાલો કે કબજો કરવા બેહ નહીં.
નહીં હે, નહીં બેહે, નહીં બેહે એ લોકો, બરાબર છે. હું સમજાય તો થોડું આ લોકોનું આઉટ મગજ છે, ફરેલા મગજના છે.
2 કરોડ નો પાવો હવાલો લીધો એમને,
એટલે પેલા મગજિયાનું નામ લીધું, એ મગજનો અડધું જ છે.
2 કરોડ નો હવાલો લીધો એ લોકોએ, 2 કરોડ નો.
2 રૂપિયા આલવાની.
પહા ટીંગલો કર, લાવો ધોકો, લાવો ધોકો લાવો.
એ મારશો ને યાર, ઘરે ઘરે માર માર કરો છો.
થોડું તો જવા દો.
થોડું તો જવા દે યાર.
આ બૈરા તૂટી ગયા માર તો સીધા દાદા નહીં. આ
હવે એ પેલા મગનિયો ફરેલો છે, એના પાસે હેડો, હું તમને લઈ જઉં ના હોય તો.
તમે કાકા તમારી રીતે બે ના લઈ જાઓ, બરાબર?
હા, અમે બેને લઈ જઈએ, બરાબર છે. હા,
અને હવે પછી જો મારા ખેતરમાં દેખોડા ને તો બે પગ હમુરદા હાજા ની રે, ઓના કે ઓના.
સારું.
વાગે નહીં અમને.
અરે હા ભાઈ, હેડ, બેને હું સમજાવીને લઈ જાઉં છું.
હા હેલો બોડીગાર્ડ આપડો.
હલો, હા શેઠ, પેલી જમીનની વાત કરી હતી ને, એટલે બે જણા જેને મારું ઘર ખાલી કરાવડાવ્યું હતું. હા હા, એ બે જણાની વાત કરી છે, એટલે તમારા પૈસા તૈયાર રાખજો. એ રહ્યા બી હાલ આયા ભેગા જ છીએ લગભગ. હા હા, 100%. અરે ઝાટકાથી ઘર મારું ખાલી કરાવડાવ્યું હતું તે એ આવી જાય. સાંભળ્યું?
વાહ, કરાવરા ઝાટકાથી ઝાટકાથી તમે ઘર ખાલી કરો, માલો માલ કરાવરાયા.
હા, કરાવડાવ્યું.
હા, કરોડો કરોડો રૂપિયાના સોદા કરાવરાયા તમે, કરોડો રૂપિયાના.
હા, તો પૈસા મંગાવી દઉં.
હા હા, મંગાવી દો, ઢગલે ઢગલા કોથળે કોથળા મંગાવરાવો, કોથળે કોથળા રૂપિયા મંગાવરાવો તમે.
હા,
હા, યા પૂછો તમે, આ સોદા કરવા મોકલ્યા તમે છો ફરેલા મગજના માણસો છો.
કેમ લે શું થયું?
એ ચલો ભાજી નાખે.
આ કેરો ભાજી નાખી.
કેવું તો હતું યાર કે બહુ માથા ભારે માણસો.
પણ રૂપિયા હાટે એવા હતા કે રૂપિયા નતા એવા?
રૂપિયા હતા એવા હતા, પણ મોઢું જેવા હતા ખતરનાક.
તો ખતરનાક પૈસા એવા હતા કે 2 કરોડ રૂપિયા?
આ પેલો દાઢી વાળો તો કેવો હતો, મને તો એને જોઈને જ બીક લાગતી હતી.
એમાં તો પેલો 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 બોલાયો તો ઊંચો ઊંચો હતો, પાતળો પાતળો, ચેવું મારતો તો હલી ના થાય.
એવું છે?
અલ્યા ઈયોની બાપ દાદાની જમીન ઉપર એ કબજો નહીં કરી શકતા, સાચવી નહીં શકતા, અને પારકી જમીન પર કબજા કરવા મોકલો.
જુઓ મારી વાત સાંભળો હરીશ કાકા, આમાં એવું હતું ને કે મારે પેલો મિત્યો ખરો ને એ ઘર ખાલી કરતો નતો, 2 મહિનાથી મેં કીધું તું, અને કબજો જમીન મને પાછી ધમકી આલી હતી, એટલે એ મેટરમાં અમને બે જણને મોકલ્યા હતા.
હા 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 હા,
તે મફત નહીં ખાલી કરાયું, લાખ રૂપિયા લીધા.
લાખ રૂપિયા આલે હાલમાં.
હા
તો પછી તમે હવે આવા ધંધા ચાલુ કરી દો, બરાબર છે? બારિયાત લોકો રહેતા હોય એ લોકો તમે આવા ધંધા આ ફરેલા મગજના હોય એને 50-50 હજાર રૂપિયા લઈને મોકલો અને ઘર ખાલી કરાવડાવો, ઘર ખાલી કરો, જમીન પર કબજા કરાવડાવો.
વાત સાચી છે, પણ એ મારા એ નતા કરતા, તે હોય તો લાલચ જાગી, 2 કરોડની લાલચ જાગી, કોણ ના કરે?
હા, એટલે તમે ધંધા જ આવા શીખવાડ્યા.
કોડો
તમે ફરેલા મગજના ને આ ફરેલા મગજના.
એ પણ કેવું તો હતું કે એને બહુ બહુ
અલ્યા
તો ખતરનાક.
માથા ભારે હોય યાર, ઓ ટોટિયા ભાજી ના જ્યાં.
પણ પૈસા એવા નતા, તમે ઉભા થઈ ગયા. તમે પૂછવાય રહ્યા મને, હું હવાલાની વાત કરી ઉભા થઈ ગયા.
પણ આવું તો કહેવાય યાર.
એમને વાત કરી તરત ઉભા થઈ ગયા, 2 કરોડની વાત હોભળી એટલે.
હવે હે ને અમારે હે ને ગામમાં કોઈનું ઘર ખાલી કરાવવું હોય ને તો અમને કહેવાનું, જમીનનું નહીં કહેવાનું યાર.
એવો જ અવાજ.
હા હેડો.
હા, ગામમાં કોઈનું ઘર
હા
હા, આ ઠેલી ઠેલા મોકલજો હમણાં આ લોકોને, આ લોકોને મોકલો હેડો હવે હમણાં ઘરમાં બેહાડી દો બધાનું.
હા.
હો.
ખરેખર હરેશ કાકા ના આવ્યો હોત ને આજ તો આજ તો આપણો ટોટિયા ને કેડો ને બેડો બધું ભાગી જાતો આપડી. એ તો સારું કર્યું હરેશ કાકા આયા તે બચી ગયા. મને તો હજુ સારું એવું થાય કે ઘેર જઈને તો દવાખાને જઈને ધનુરનું ઇન્જેક્શન લેવું પડશે.
હું તો મેડિકલ જઈને કરતા ગોળી અંજુ લઈને આવતો રહું.
મારા માટે લાવજો ભૈયા મેડિકલની ગોળી.
મારા અંગત હેડ તો લાવી આલું, નકર ના લાવું.
સારું હે, જબ્બર દુખાય ખરેખર.
એમને માર્યા હતા ને તો કહું શું કહેવાય ગયા, એમને મારવાના હતા બરાબર ખતરનાક, પગે ભાગી નાખવાના હતા, હાથે ભાગી નાખવાના હતા બે બે.
એટલે આ તમે લોકો લોચો માર્યો યાર બધો યાર.
કેવો નતો માર્યો અમે?
એ લોકો નતા જવા દેવાના આજે તો.
એ નતા જવા દેવાના ને, અમે તમે કહેતા હતા.
આજે તો એમને આખી રાત હે ને નદીમાં લઈ જઈને બોધવાના હતા, લેબડે બોધવાના હતા, કાં તો બાવળીએ બોધીને ને એ લોકોને બરાબર ના આજ તો હે ને બે પગ હે ને એ લોકોના ભાગી જ નાખવાના હતા બે જણાના.
બોધો નતા, મારવાના હતા. તમે કેવી ભાઈ સાચી વાત બધી, પણ પેલા કાકા અહીં લઈ જાય પેલા બે જણે તો આપણે શું કરવાનું હવે?
આ મૂર્ખામી કરી નોખી મોટી યાર, જવા જ નતા દેવાના એ લોકોને.
તો પછી આપણે શું કરવાનું હવે?
ના, એ લોકોનું કોક તો કરવું પડશે હજી.
ખરેખર હવે તો વિચાર કર્યો તો આ મકાનો જે ખાલી કરાવવાના ને એવા જ હવાલા લેવા હોપડી.
મારા કેવું મોન હજુ કહું, આ તો હાથ તો તૂટ્યા નહીં, બેઠો મારે જ વાગ્યો.
હા હા, એમ નહીં પણ આ જમીનના
આ હવાલા બવાલા બંધ કરી દો ને, આપણે જે મજૂરી ધંધો કરીએ એ કરી ખાઈએ.
વિચાર તો પણ સારું પૈસા વાળું તો થવું પડશે હો ચકીડા.
એવી પૈસા.
અલે કોણ?
આપણા ગામની બે નોટો હતી, એમના ઉપાય લઈ ગયા.
હા, કોણ હતું?
આ ગુંડા જેવા હતા, મને નહીં ખબર.
ચોકન લઈ ગયા? હા હા, એ હે દોડો દોડો રે, દોડો છે બા, દોડો કર્યું ને ઊંધું કરીને બેસી જાય ને તમે ઊંધું.
શું કર્યું એ?
આ પેલી બે નોટો હતી ને, એ પેલા બે ગુંડા જેવા હતા, એ યુવાન પકડીને લઈને જતા રહ્યા.
પણ ચીન ઓટો બે
આ પેલો મંગોન ચકીડો બે જણા.
તમકુલ લઈ ગયું.
આ પેલા આ જમીન નથી આપણી દલાલ તમે કરા સોદો કરવા કબજો કરવા મોકલેલા હતા, એ લોકોના પેલા એ જમીન વાળા આયા અને એ લોકોને ઉપાડી લઈને જતા રહ્યા.
હા,
આ પેલો નાનું છોકરા મને દોડતો દોડતો કહી ગયો.
કઈ ગયો હોય તો મારી વાત સાંભળો.
હા
પેલા આપણે ઈકન જઈએ, બરોબર? અને એને ના માની તો આપણે પોલીસ સ્ટેશનમાં કેસ કરી દઈએ, બરાબર?
હા, બરાબર. હા, હાલો.
લો હાલો.